ઘણી વખત એવું છે કે મારે ખબર ક્યારે પડે? આપણે હાવ નાના હોય ને તો એમ કે છોકરાઓ તમને ખબર ન પડે. આપણે નાના હોય તો એમ કે છોકરાઓ તમને ખબર ન પડે. પછી મોટા થઈને લગ્ન થાય એટલે ઘરના એમ કે તમને ન ખબર પડે. પોતાની બાયડી, પોતાની ઘરવાળી, પોતાની પત્ની, પોતાની અર્ધાંગના ઈ એમ કે તમને ન ખબર પડે. પછી પાછા ગઢા થાય ને તો પાછા છોકરા એમ કે બાપા તમને ન ખબર પડે. હવે ખબર ક્યારે પડે ઈ જ ન ખબર પડી કે ખબર ક્યારે પડે ઈ જ ન ખબર પડી. પણ મને ખબર છે ખબર ક્યારે પડે. ઈ છોકરાની ખબર ક્યારે પડે? વિવાહ પછી. વિવાહ પછી બે પાંચ વર્ષ આવવા દો એટલે છોકરો કેવો છે એ ખબર પડી જાય. કઈ રીતે બધું સંભાળી શકે છે, આગલું પાછલું ઓરું પવરું બધું. છોકરાની ખબર વિવાહ પછી પડે. છોકરીની ખબર અઢાર વર્ષથી બાવીસ વર્ષ સુધીમાં પડે. છોકરીની ખબર ક્યારે પડે? તો કે અઢાર વર્ષથી વીસ પચીસ વર્ષ સુધીમાં છોકરીની ખબર પડે. તો કે પત્નીની ખબર ક્યારે પડે? જ્યારે પતિ દેણામાં આવી જાય ને ત્યારે. પતિ બધી કોરથી દેણામાં આવી ગયો હોય અને એ વખતે કે ને કે હવે આ હાર વેચવો પડશે, તો એ શું કે આલ્યો આ મારો હાર, મારા બાપનો હાર છે ને એ લેતા જાવ હારો હારો. તો એ ખબર પડે કે ના ના આને અનોધો પ્રેમ છે. પતિ દેણામાં આવી જાય ત્યારે પત્નીની ખબર પડે. તો કે પતિની ખબર ક્યારે પડે? પતિની ખબર ત્યારે પડે જ્યારે પત્ની ચારસો મહિનાનો ખાટલો આવી જાય, બીમાર પડી જાય, જ્યારે પોતાનું શરીર હાવ આમ આમ લથડિયા લેવા માંડે તોય પતિની ખબર પડી જાય કે આ મારી વાહે કેટલીક સેવા કરે. હું હારી હતી ત્યારે તો મને સારી રીતે બોલાવતો, પણ હવે મારું શરીર હાવ લથડું છે, ચારસો મહિનાની આઠ મહિનાની બીમારી આવી ગઈ, અને ત્યારે પતિની ખબર પડે કે પત્ની પર એને કેટલો પ્રેમ છે. તો કે બેનની ખબર ક્યારે પડે? કે બેનની ખબર જાયદાદના જ્યારે ભાગ પાડવાના આવે ને, બે ભાઈઓ એમ કે આવો ને જરાક સહી કરી જાવ ને તો એટલે અમે અમારે જમીન અમારા ખાતે સડી જાય, એ વખતે બેનની ખબર પડે કે એ વખતે બેન કેવાક લાડ કરે છે. બેનની ખબર જાયદાદની વખતે પડે. તો કે સંતાનની ખબર ક્યારે પડે? કે જ્યારે બુઢાપો આવે ને ત્યારે સંતાનની ખબર પડે કે બુઢાપાની માલપા સંતાન કેવોક મા બાપની સેવા.